મારું નામ ભાવનાબેન નવીનચંદ્ર દોશી છે. હું રાજકોટથી આવું છું. આદેશ્વર ભગવાનની નિશ્રામાં રહીને જે વર્ષીતપ કરવાનો આનંદ છે તે કંઈક ઓર જ હોય છે. તેમની નિશ્રામાં વર્ષો વર્ષ એવું જ થાય કે આપણે વર્ષીતપ કરતા જ રહીએ અને વર્ષીતપ કરીને જે પારણું કરવાનો જે આનંદ અહીંયા આવે છે એ ખરેખર આપણા ઘરમાં કે ક્યાંય આપણને આવતો હોતો નથી. એટલે વર્ષીતપ કરી જે વિજય સુરીશ્વરજી મહારાજ છે તેમના નિશ્રામાં તેમણે મને આદેશ કર્યો હતો, તમે એકવાર વર્ષીતપનું પારણું કરવા અહીંયા પધારો Palitana. ત્યારે હું અને મારા મધર અત્યારે ડુંગર ચડી રહ્યા છે. તેઓ 80 વર્ષના છે, છતાં પણ તેઓ આજે ઉપર ચડીને આવે છે. એટલું આદેશ્વર ભગવાનની એની આજ્ઞા છે. પારણું તો ખૂબ ખૂબ મજા આવી, ખૂબ સરસ, ખૂબ આનંદ. આટલો આનંદ ક્યારેય ઘરના આંગણામાં નથી આવતો. હે.
મારું નામ જીનમતી મુકેશભાઈ શાહ, બોમ્બે વાલકેશ્વરથી આવ્યા છે અમે. મારું દ્વિતીય વર્ષી તપ છે. શ્રેયાંશ કુમારના હાથે પારણું કર્યું છે અને ખૂબ અહીંયા સગવડ સારી સચવાઈ છે, લાભ પણ સારા મળ્યા છે. ખૂબ ખૂબ અનુમોદના. અમે આનંદી કલ્યાણની પેઢીને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
બહુ જ સરસ, બહુ જાત્રા ખૂબ સરસ થઈ. અમને લાભ સારા મળ્યા. ઇક્ષુરસનું પક્ષાલનો લાભ મળ્યો અમને, આ બધા તપસ્વીઓને Parna કરાવવાનો લાભ મળ્યો. ખૂબ સરસ, ખૂબ ખૂબ અનુમોદના અને સરસ થયું છે. આજે ભગવાન આદેશ્વર ભગવાનને શ્રેયાંસ કુમારે વર્ષતપનું પારણું કર્યું. 400 ઉપવાસનું આજે પારણું કરાવ્યું, એ મોટા મોટું મહત્વ છે. એનો અમે આજે પૂર્ણ કરેલ છે, આ તપ આજે પૂર્ણ કરેલ છે.
હું મનુભાઈ શાંતિલાલ શાહ, આણંદજી કલ્યાણજી પેઢી મેનેજર, Palitana. Jain ધર્મના આદ્ય સ્થાપક આદેશ્વર ભગવાન, જેઓએ અહીંયા Palitana તીર્થમાં પોતાના જીવનના હજારો વર્ષ અતૂટ અને અસંખ્ય વખત 99, પૂર્વ 99 વગેરે કરી Palitana તીર્થની એક એક ભૂમિ, એક એક કણ જેને ખૂબ પુણ્યવંતો બનાવ્યો છે, તેવા આદેશ્વર દાદાના પારણાનું પ્રથમ દિવસ આ વર્ષી તપના Parna તરીકે ઉજવાય છે. વર્ષી તપના પારણાની Palitana તીર્થમાં એટલા માટે મહત્વ છે કે Palitana તીર્થમાં આદેશ્વર દાદાએ ઘણા વર્ષો સુધી આ ભૂમિને પુણ્યવંતી બનાવી છે અને સુંદર પુણ્ય કમાવા માટેની આ ભૂમિમાં આજે હજારોની સંખ્યામાં યાત્રિકો પોતાના Parna કરાવવા માટે અહીંયા પધાર્યા છે. અહીંયા શેઠ આણંદજી કલ્યાણજી પેઢી તરફથી Parna ભુવનમાં આવેલ તપસ્વીઓના સુંદર રીતે Parna કરાવવા માટેની એકદમ સુંદર વ્યવસ્થા ગોઠવવામાં આવી છે, જ્યાં તપસ્વીઓ માટે સુંદર બેઠક વ્યવસ્થા, સુંદર શેરડીના રસની વ્યવસ્થા તેમજ તેમના ત્યાં આવેલા પધારેલા તથા દરેક સાધર્મિક ભાઈઓ માટે શેઠ આણંદજી કલ્યાણજી પેઢી વતી સાધર્મિક ભક્તિનું પણ આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા આણંદજી કલ્યાણજી પેઢીએ ક્યાંય પણ કોઈ પણ યાત્રિકને સહેજ પણ પોતાની વ્યવસ્થામાં કચાશ ન રહે તે માટેની સુંદર વ્યવસ્થા ગોઠવી છે.
मैं साधना पोखरना, महत्वपूर्ण सिटी, साधना राकेश जी पोखरना, महत्वपूर्ण सिटी। ये तब aadinath भगवान की रोज हर रोज सेवा पूजा करके ही मेरे अंदर ऐसी भावना हुई कि मुझे ये करना चाहिए। तो बस एक ऐसा ही कृपा हुई भगवान की कि मेरा ये हुआ और मम्मी जी पापा जी के आशीर्वाद से, घर के सभी सदस्य के सहयोग से ये तप साता पूर्ण पूर्ण हुआ। और अधिष्ठायक देव चकेश्वरी माता और माणिदेव देव की कृपा ऐसी रही कि आज तक अभी तक किसी भी प्रकार का कोई विघ्न नहीं आया। हर प्रकार में बिल्कुल शांति से और यात्रा भी पूरी मंगलपूर्ण भावपूर्ण करी और उतरते समय भी बिल्कुल साता रही। और सही Palitana तीर्थ पेड़ी का भी पूरा सहयोग मुझे अच्छी तरह से प्रदान हुआ।
શેઠ આણંદજી કલ્યાણજી પેઢી દ્વારા શાશ્વતા ગિરિરાજ શેત્રુંજયની છત્રછાયામાં સમગ્ર ભારત વર્ષના વર્ષીતપના તપસ્વીઓના પારણાનું મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આજે લગભગ 350 તપસ્વીઓ અહીં અગાડી Parna ભુવન ખાતે Parna કરશે અને આજે આ Palitana ના નગરી મધ્યે જે Akhatrij નિમિત્તે વર્ષીતપનો મહોત્સવ યોજાયો છે તેમાં જે સુંદર વ્યવસ્થા પેઢી દ્વારા કરવામાં આવી છે તેના કારણે સમગ્ર તપસ્વીઓને એક સાતા મળશે અને આજે આ પ્રસંગે Palitana સ્થિત બધા આચાર્ય ભગવંતોએ આવી અને અહીં ગાડી Parna ભુવનમાં સવારે માંગલિક પ્રવચન કર્યા અને અમને લોકોને જે આશીર્વાદ પાઠવ્યા છે તેથી પેઢીને એક નવું બળ મળ્યું છે. પ્રભુ aadinath પરમેશ્વરે તીર્થંકર પ્રભુએ જ્યારે વર્ષી તપનું તપ આદર્યું હતું ત્યારે તેઓએ 400 દિવસના ઉપવાસ કર્યા હતા. આજે 400 દિવસના ઉપવાસ કરવા કોઈ શ્રાવક માટે શક્ય ન હોય, પણ પ્રભુની જોડે એક જોડાણ રાખવા માટે અને તેમના તપને યાદ કરવા માટે વર્ષી તપનું જે તપ આદરવામાં આવે છે, જેમાં એક ઉપવાસ અને એક બેસણું અને એવામાં વચમાં ઘણા બધા છઠ આવતા હોય છે, તે તપ જે તપસ્વીઓ આદરે છે તેનું આજે પારણું કરાવવાનું હોય.